Hi family, good morning. તમારું એક નવા vlog માં સ્વાગત છે. તો આજે ફરીવાર આપણે વાડિયા જવા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો પાછા આપણે બળદ ગાડામાં બેસી ગયા. અહીંયા છે ભોળાનાથનું મંદિર. તો બધાને હર હર મહાદેવ. રમભાઈ, તો આવી મજા છે કંઈક ગામડાની. તો મિત્રો વાડિયા પહોંચી ગયા આપણે ને હવે પાછું કાલનું ડુંગળી ખેંચવા જવાનું છે, એ કામ ચાલુ કરવાનું છે. તો હવે સાથીઓ આવી જશે બધા આપણા. ભૂતડા દાદાને આપણે શ્રીફળ વધારવાનું છે, માતાજીનું, ખોડિયારમાંનું ને બેયનું. હાલે રાખો મળી, ઉતાવળ રાખો જરાક. આ ડુંગળી માલી ખેંચવાનું છે કાલની જેમ. હવે તો કામે લાગીએ. તો આપણે આવી ગયા છીએ આપણા રાપે અને હવે ખેંચવાનું ચાલુ કરીએ. આવી રીતનું કંઈક કામ કરવાનું છે, આવું ખેંચવાનું છે. હવે ડુંગળી ખેંચી ખેંચીને બ્રેક આવ્યો છે ને નાસ્તાનો પ્રોગ્રામ છે, એમાં સીતાફળ અને સેવડો. હાલો ભાઈ સીતાફળ ખાવા, ઘરની વાડીના છે કેમ?
હા, દવા વગરના ઓર્ગેનિક.
ઓર્ગેનિક, જો ઓર્ગેનિક વિધાઉટ પેસ્ટિસાઇડ. ને અહીંયા જો અડધું ઉલાળી ગયા.
ખાધું ને એટલે.
હે હાલો બધા મિત્રો નાસ્તો કરવા.
ગરમી બહુ છે હો ભાઈ, ગરમી બહુ છે.
ગરમી અહીંયા ફૂલ છે અને તડકો બહુ છે. આપણે હવે ખેતીનું કામ ફાવી ગયું છે ધીમે ધીમે, એટલે વાંધો નથી આવે.
હાય, તો હવે આપણે આ ખેંચવાનું કામ હતું એ અડધું પતી ગયું છે. હવે બપોર થઈ ગયા છે, 12 વાગી ગયા અને અમારે ભૂતડા દાદા અને ખોડિયાર માની મૂર્તિ છે તો એને સિંદૂર લગાવવાનું કામ કરવાનું છે.
હવે મોટા ભાઈ છે એ જો અત્યારે અહીંયા દાદાને સિંદોર લગાવે છે. ને આ પીપેરનું વૃક્ષ છે, એના ઉપર આજુબાજુમાં આસોપાલવ છે અને આ એક ઓટો બનાવ્યો છે મસ્ત. તો હવે દાદાને સિંદૂર લગાવી અને પછી આપણે ભાત આવે એટલે જમવાનું છે. તો ફૂલ એન્જોય કરવાનો છે મિત્રો હમણાં દસક દિવસ પછી પાછા સુરત. દાદાને સિંદૂર ને માતાજીને સાંખ્યો કરી દીધો છે. હવે દીવો પણ પ્રગટાવી દીધો છે. જય ભૂતડા દાદા. દાદાનું શ્રીફળ વધારી નાખીએ હવે, અગરબત્તી કરી. જય ભૂતડા દાદા. હવે દાદાનું શ્રીફળ પણ વધારાઈ ગયું છે અને દીવો કરી દીધો છે. આ અમારા વડવા વખતથી અહીંયા ભૂતડા દાદા અને ખોડિયારમાંનું સ્થાન છે, બેસાડેલા છે, વાડીની રક્ષા કરે છે. અને બસ મિત્રો હવે આગળ જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે આપણે જમવા જઈએ.
તો હવે આપણે આ કોઠીંબા લેવા આવી ગયા છીએ ને અહીંયા વેલો છે કોઠીંબાનો ને મારા ભાભી છે જો એ કોઠીંબા વીણે છે ડોલમાં. ને આની કાચરી મસ્ત થાય, અથાણું, અથાણામાં સારા ચાલે. જો આવી રીતનું હોય છે આ બધું. ને આ પાકી જાય પછી ખાવાની મજા જ આવે મિત્રો. જો આ ખાવાની મજા કંઈક અલગ જ છે, એકદમ સ્વીટ અને ખાટા બંને ટેસ્ટ આવે આમાં. એ મોટા ભાઈ છે કેળુમાંથી ને કેળા લઈ લીધા, એ કાપે છે ને કોઠીંબા પણ ઉતારાઈ ગયા છે. તમે જોઈ શકો છો ડોલ ભરાઈ ગઈ છે આપણી. અને કેળા પણ બીજા પાકી ગયા છે, એ આજે ઉતારવાના છે. આ બધી આ કેળું છે આપણી ને આ જોઈ શકો તમે કેળા. અને પાસ નાખી દઈએ એટલે 4-5 દિવસમાં ઓરિજિનલ કેળા જે પાકે અને જે ટેસ્ટ આવે એની સાથે આવે જ નહીં. આપણે સિટીમાં તો કેવું હોય કે કેમિકલમાં બોળી અને ગોડાઉનમાં મૂકી દે, થોડોક ટાઈમ જાય એટલે એ પાકી જાય અને માર્કેટમાં સીધા જ આવે પીળા કલરના. આ પીળા નહીં થાય, એકદમ લીલા ઓરિજિનલ. તો આવું છે મિત્રો ગામડાની મોજ. હવે ભાત લઈને આવી જશે સમલા બાપુ અમારે.
ભાત લઈને આવ્યો ઘોળીને?
ભાત ઢોળીને આવ્યા છે, ભાત આવી ગયો છે ભાઈ ને સમરથભાઈ લઈને. હાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો. હા જો હવે હાલો સાહેબ ભરાય છે કે ભાઈ?
દૂધી ડાળનું કીધું છે.
દેશી હો, અહીંયા કાંઈ ઘટે નહીં. આ રોટલા આવી જશે દેશી બાઢડા, મરચા અને દૂધીનું શાક.
એમાં ટમેટા નાખ્યા છે.
અહીંયા દૂધીનો પ્રમાણ વધારે અમારે બેક. કા સમલા શું કેવું તારું? હે બાયો જેમ કેમ કરી ગયો? એ મોટા ભાઈ જો શાકના વખાણ કરે છે, શાક સારું બન્યું છે. આપણે હવે જમવાનું ચાલુ કરીએ, છાશ ને ભરાઈ ગયા છે. હાલો જમવા મિત્રો. હવે આપણે આરામ કરીને જાગી ગયા, હવે પાછા કામે જવાનું છે. એ કેતનભાઈ તો પાણી વાળે છે મારો ભાઈ. ઓ કેતનભાઈ મોજ ને
એ મોજ હો, પાણી વાળી જો તે.
ડુંગળીમાં
હા, ડુંગળીમાં પાણી વાળી ભર બપોરે.
ભર બપોરે કાળ તડકાના એમ કેવીક મજા આવે.
હા, મજા શું આવે, આ વેકેશનમાં તો આવું હોય, પાણી વાળવું.
હા ને જો છૂટ પાણી જાય મોટરનું ભાઈ, અહીંથી ને તમને કહે ને અહીંથી થઈને પાછું આવે ડુંગળીમાં. ને આ જો તમારે દવા અહીંથી ને આ દવા પવાતી જાય ડુંગળીમાં, દેશી જુગાડ કહેવાય. હા એટલે મૂળિયા ગયા ઘા ડુંગળી મૂકે, આમાં ગાંઠિયો ફટાફટ થાય આ દવા મૂકવાથી ને હો ભાઈ. પેસ્ટિસાઇડ નો યુઝ કરવો પડે આમાં, તો જ ગાંઠિયો થાય, નકર ગાંઠિયો થાય નહીં ડુંગળીનો. હવે ચા પાણી પીને પાછા હરિયા લેવા આવી ગયા ને એક એક લઈ લીધું છે. જો એટલું આ ખડ ભેગું કરી નાખ્યું છે બળદને નીરવા. હવે આવી ગયો છે પાણીનો બ્રેક. બધા પાણી પીવા બેસી ગયા છે અહીંયા.
પાણી પીને પાછું કામ ઉપાડવાનું છે મિત્રો. તો આવું છે થોડુંક પરસેવાવાળું કામ, પણ મજા આવે. હાય, આજનું કામ પતી ગયું, આજનો ટાસ્ક પૂરો થઈ ગયો. હજી એટલું રહી ગયું છે આ ખૂણાનું ને એટલું લેવાઈ ગયું છે આ ભાગ બધોય. શું કેવું તારો?
બધું જ જોઈ નીકળી ગયું ખાધું એ તો.
હા, આ દૂધિયાનું શાક હતું ભાઈ, દૂધીનું, પણ કાંઈ ઘટે નહીં, મજા જ આવી ગઈ બપોરે જમવાની. હવે હાલો ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, 5 વાગી ગયા છે ને બાઇક લઈને જવાનું છે. તો મળીએ હવે નેક્સ્ટ vlog માં, ત્યાં સુધી જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.